નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આજથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. જ્યાં દોસ્તો, રાજ્યમાં આજથી સાત સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. તો મોન્સૂન ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદનું જોર વધશે અને માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો નર્મદા, તાપી અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે શાળાઓમાં રજા જાહેર. જ્યાં દોસ્તો, દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તો દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો નોઈડા અને ગાઝિયાબાદ સહિતના ઘણા બધા શહેરોમાં આજે અને આવતીકાલે શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. તો જિલ્લા કલેક્ટર દ્વારા આ આદેશ જારી કરી દેવામાં આવ્યો છે અને બુલંદ શહેરમાં પણ નર્સરીથી લઈને ધોરણ બાર સુધીની શાળાઓ બંધ રહેશે. તો ચંદીગઢમાં પણ શાળાઓ બંધ રહેશે. તો હિમાચલના ઘણા જિલ્લાઓમાં પણ શાળાઓ બંધ રાખવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, લા નીનોની અસર. તો સપ્ટેમ્બરમાં વધુ વરસાદ અને પછી કડકડતી ઠંડી પડશે. જ્યાં દોસ્તો, વિશ્વ હવામાન સંગઠન એટલે કે ડબલ્યુએમઓએ આગાહી કરી છે કે સપ્ટેમ્બરમાં લા નીનોની અસર ફરી એકવાર શરૂ થશે, તો જેના કારણે ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પડી શકે છે. તો લા નીનો એ પેસિફિક મહાસાગરનો ઠંડો તબક્કો છે, જે ભારતમાં ચોમાસાને વધારે મજબૂત બનાવે છે અને શિયાળાને પણ વધારે તીવ્ર બનાવે છે. તો ડબલ્યુએમઓના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બરથી લઈને નવેમ્બર દરમિયાન લા નીનાની પંચાવન ટકાની શક્યતા છે, જેનાથી તાપમાનમાં ઘટાડો થશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જીએસટીની કાઉન્સિલની બેઠકમાં શું મોંઘું થશે તે વિશે વાત કરવામાં આવે તો જેમાં તમાકુ, પાન મસાલા અને લક્ઝરી ઓટોમોબાઈલ્સ, તો આ સિવાય વીસથી ચાલીસ લાખ રૂપિયાની કિંમતોની ઇલેક્ટ્રોનિક વાહન કારની કિંમતો, ચાલીસ લાખથી વધારેની લક્ઝરી ઇલેક્ટ્રોનિક વાહનની કાર તેમજ વીજ ઉત્પાદકો, વીજળીના ટેરિફો તેમજ રૂપિયા બે હજાર પાંચસોથી વધુ કિંમતોના કપડાં પણ મોંઘા થશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાય કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે તે વિશે વાત કરવામાં આવે તો જેમાં છે નાની કાર અને motorcycles, auto parts, hotel bookings, movie tickets, કેન્સરની દવાઓ, અન્ય દવાઓ, તો આ સિવાય આરોગ્ય અને જીવન વીમાઓ, પનીર, પીઝા, બ્રેડ, ખાખરા, ફળોના રસ, નારિયેળ પાણી, માખણ, ચીઝ, પાસ્તા અને આઈસ્ક્રીમ પણ સસ્તા થશે. તો આ સિવાય sulphuric acid, nitric acid, ammonia, વિવિધ પ્રકારના કાર્પેટો તેમજ આ સિવાય સોલાર કુકર, સેનેટરી તેમજ શેમ્પૂ, તેલ અને સાબુ તેમજ છત્રીઓ પણ સસ્તી થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગરીબો માટે સોનું સપનું બની ગયું. જ્યાં દોસ્તો, ગઈકાલે સોનાના ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો, જેમાં સોનાએ ફરી એકવાર ઓલ ટાઈમ હાઈનું લેવલ ટચ કર્યું હતું, જેમાં બાવીસ કેરેટમાં રૂપિયા આઠસો ને ચોવીસ કેરેટમાં આઠસો ને એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામમાં વધારો જોવા મળ્યો છે. તો દેશમાં સોનાના ભાવ રૂપિયા બાવીસ કેરેટના રૂપિયા નવ્વાણું હજાર ને પચાસ અને ચોવીસ કેરેટમાં એક લાખ છ હજાર નવસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામે ટ્રેડ કરી રહ્યા છે. તો જ્યારે ચાંદીમાં પણ દેશમાં નવસો રૂપિયાના વધારા સાથે એક લાખ સાડત્રીસ હજાર રૂપિયા પ્રતિ કિલો ઉપર ટ્રેડ કરી રહી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગુજરાત વિધાનસભામાં રજૂ થશે પાંચ બિલો. જ્યાં દોસ્તો, રાજ્યમાં આઠથી લઈને દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન પંદરમી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર યોજાશે. તો જેમાં કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ, ગુજરાત માલ અને સેવા કર દ્વિતીય સુધારા વિધેયક, ગુજરાત જનવિશ્વાસ એટલે કે જોગવાઈના સુધારાનું વિધેયક, ગુજરાત વૈદિક વ્યવસાયિકોનું સુધારા વિધેયક તેમજ ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ એટલે કે રજિસ્ટ્રેશન અને નિયમન સુધારાનું વિધેયક રજૂ થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કેદારનાથ અને હેમકુંડના રોપવે પ્રોજેક્ટને મળી લીલી ઝંડી. જ્યાં દોસ્તો, એનએચએલ એમએલએ મંગળવારે ઉત્તરાખંડના પ્રવાસના વિભાગ સાથે રૂપિયા છ હજાર આઠસો કરોડના બે રોપવે પ્રોજેક્ટના વિકાસ માટે કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. તો આ રોપવેમાં ચાર હજાર ને સો કરોડના ખર્ચે બાર પોઈન્ટ નવ કિલોમીટર લાંબો સોનપ્રયાગ કેદારનાથના પ્રોજેક્ટ અને બે હજાર ને સાતસો કરોડના ખર્ચે બાર પોઈન્ટ ચાર કિલોમીટર લાંબો ગોવિંદ ઘાટ અને હેમકુંડ સાહિબા પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. તો કેદારનાથનો રોપવે પ્રોજેક્ટ યાત્રાળુઓ માટે કોઈ વરદાનથી પણ ઓછો નહીં હોય. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. દેશના દસ હાઈવે ઉપર દોડશે હાઇડ્રોજન ટ્રક. જ્યાં દોસ્તો, કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી છે કે દેશમાં દસ હાઈવે સ્ટ્રેચ ઉપર ગ્રીન હાઇડ્રોજન ટ્રક દોડશે. તો આ માર્ગો ઉપર ઇન્ડિયન ઓઇલ અને રિલાયન્સ પેટ્રોલિયમ હાઇડ્રોજન ફ્યુલ સ્ટેશનો પણ સ્થપાશે. તો ટાટા મોટર્સ, અશોક લેલેન્ડ અને વોલ્વો જેવી કંપનીઓએ હાઇડ્રોજનથી ચાલતી ટ્રકો બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આ હાઈવેમાં ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત અને જામનગર તેમજ અમદાવાદનો સમાવેશ થાય છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે નગરપાલિકાઓની સત્તા વધારી. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે નગરપાલિકાઓના વિકાસ કામોને વેગ આપવા માટે ટેકનિકલ અને વહીવટી મંજૂરી આપવાની સત્તામાં પચાસ ટકાનો વધારો કર્યો છે. તો આ નિર્ણય અનુસાર હવે અ વર્ગની નગરપાલિકા રૂપિયા સિત્તેર લાખ સુધીના, બ વર્ગની રૂપિયા પચાસ લાખ સુધીના અને ક વર્ગની રૂપિયા ચાલીસ લાખ સુધીના કામોને મંજૂરી આપી શકશે. તો આ પગલાંથી જન સુવિધાઓના કામો વધુ ઝડપી બનશે, તો ગ્રાન્ટનો પણ સદુપયોગ થશે અને વહીવટી પ્રક્રિયા પણ સરળ બનશે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ટેટ વન પછી હવે નવી ટાટની પરીક્ષાના આયોજન માટે મળી મંજૂરી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ટેટ વનમાં ધોરણ એકથી લઈને પાંચ બાદ હવે ટીચર્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટાટની પરીક્ષાના આયોજન માટે રાજ્ય સરકારે મંજૂરી આપી છે. તો શિક્ષણ વિભાગે શિક્ષકોની ગુણવત્તાને સુનિશ્ચિત કરવા ટાટની પરીક્ષા ફરજિયાત કરી છે, જે ઉચ્ચ પ્રાથમિક એટલે કે ધોરણ છ થી લઈને આઠના શિક્ષકોની ભરતી માટે લેવાશે. તો ટાટની તારીખો અને વિગતો ટૂંક સમયમાં રાજ્ય સરકારના પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમેરિકાની સાથોસાથ પાકિસ્તાનને પણ લાગશે મરચા. જ્યાં દોસ્તો, અમેરિકાની ધમકીઓ વચ્ચે ભારત અને રશિયા વચ્ચેની ભાગીદારી વધારે મજબૂત બનતી દેખાઈ રહી છે. તો તાજી માહિતી અનુસાર રશિયા ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને ધૂળ ચટાડનાર એસ ચારસો મિસાઇલ સિસ્ટમ ભારતને વધુ મોકલવા ઉપર વિચાર કરી રહ્યું છે. તો બંને દેશો વચ્ચે સપ્લાય વધારવા અંગે ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો આ પગલું ભારતની રક્ષણ ક્ષમતા વધારે મજબૂત કરશે અને દ્વિપક્ષીય સંબંધોને પણ નવી દિશા આપશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ટેરિફનો જવાબ તો તેલ ઉપર મોટું ડિસ્કાઉન્ટ મળ્યું. જ્યાં દોસ્તો, ભારતને રશિયા તરફથી યુરાલ ગ્રેડ કાચા તેલ ઉપર હવે વધારે છૂટ મળી રહી છે. તો બ્લૂમબર્ગના અહેવાલ અનુસાર સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં લોડ થનારા જહાજ માટે રશિયાએ ભાવ વધારે ઘટાડ્યા છે. તો જુલાઈમાં માત્ર એક ડોલરની છૂટ હતી, જે હવે બે પોઈન્ટ પાંચથી લઈને ચાર ડોલર પ્રતિ બેરલે થઈ ગઈ છે. તો બીજી તરફ અમેરિકા પાસેથી આવતું તેલ બ્રેન્ટ ક્રૂડની તુલનામાં ત્રણથી પાંચ ડોલર મોંઘું છે, જેથી ભારત માટે રશિયન તેલ ખરીદવું વધુ ફાયદાકારક બનીને સાબિત થઈ રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સિંગતેલના ભાવમાં રૂપિયા ત્રીસનો વધારો થયો. જ્યાં દોસ્તો, તહેવારો પહેલા જ સિંગતેલના ભાવમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે, જેમાં પંદર કિલોના ડબ્બાનો ભાવ રૂપિયા ત્રેવીસો ને સાહીઠથી વધીને રૂપિયા ત્રેવીસો ને નેવું થયો છે. તો રાજ્યમાં છાસઠ લાખ ટન મગફળીના ઉત્પાદન છતાં પણ ભાવ વધારો થયો છે. તો બે હજાર ને પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે ઉજવતા ખંભાળિયા એપીએમસી ખાતે રૂપિયા એક કરોડથી વધુના ખર્ચે સિંગતેલ પ્રોસેસિંગ યુનિટ શરૂ થયું છે. તો મંત્રી જગદીશ વિશ્વકર્માના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને યોગ્ય ભાવ અને નાગરિકોને શુદ્ધ સિંગતેલ મળે તે માટે આ પહેલ શરૂ કરાઈ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, પરિવહન વ્યવસાય યોજનાનો લાભ લો. જ્યાં દોસ્તો, ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા પરિવહન વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા ઉમેદવારો માટે લોન યોજના શરૂ કરાઈ છે. તો આ યોજના હેઠળ કોમર્શિયલ અને પેસેન્જર વાહનો, C N G auto rickshaw, loading rickshaw વગેરે જેવા વાહનો માટે રૂપિયા ત્રણ લાખથી રૂપિયા પંદર લાખ સુધીની લોન ઉપલબ્ધ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તેની વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બે હજાર ને છવ્વીસ અને સત્યાવીસ માટે બજેટ બનાવવાની પ્રક્રિયા નવ ઓક્ટોબરથી શરૂ થશે. જ્યાં દોસ્તો, નાણાં મંત્રાલય દ્વારા બે હજાર ને છવ્વીસ અને સત્યાવીસ માટેનું સામાન્ય બજેટ તૈયાર કરવાની પ્રક્રિયા નવ ઓક્ટોબરથી શરૂ કરવામાં આવશે. તો આગામી બજેટમાં માંગ વધારવા, રોજગારી સર્જન કરવા અને અર્થતંત્રના વિકાસ દરને આઠ ટકાથી ઉપર લઈ જવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. તો ભૌગોલિક રાજકીય અસ્થિરતા અને અમેરિકાના ટેરિફના કારણે આ બજેટ ખૂબ જ મહત્વનું છે. તો બજેટ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ થવાની સંભાવનાઓ પણ છે.